કેમ છો મારા વાલા મિત્રો? કેવી ઠંડી પડી રહી છે? ઠંડીમાં એક સરસ મજાનું શાકભાજી આવે છે, જેનું નામ વટાણા છે. મને તો ખૂબ જ ભાવે છે મિત્રો. શું તમને ભાવે છે? જો ના ભાવતા હોય ને તો ફટાફટ હું તમને એના પાંચ ફાયદા કહી દઉં, જે જાણી અને તમને તે ખૂબ જ ભાવવા લાગશે. સૌથી પહેલું મિત્રો, વટાણામાં ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે. ફાઇબર હોવાના કારણે તે તમને વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદો કરે છે. બીજું, તેમાં ભરપૂર માત્રામાં વિટામિન કે, વિટામિન ઈ અને બીજા ઘણા બધા મિનરલ્સ હોય છે, જે તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને તમારા શરીરની રોગપ્રતિકારકતા શક્તિ વધારે છે. આ સિવાય મિત્રો, શું તમને ખબર છે, લીલા વટાણા, ચોળા, મગ, કાબુલી ચણા, રાજમા વગેરે કોલેસ્ટેરોલ ઓછું કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, લીલા વટાણાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એ બાવીસ છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ સારું છે. એટલે ડાયાબિટીસના દર્દી પણ વટાણાને ભરપૂર પ્રમાણમાં કોઈપણ ટેન્શન વગર ખાઈ શકે છે. મિત્રો, વટાણામાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, એટલે એ કબજિયાતની સમસ્યાને પણ દૂર કરે છે. મિત્રો, પણ તેને પ્રમાણસર જ ખાવા જોઈએ. મેં જેમ પહેલાં કહ્યું એમ, એમાં ફાઇબર ખૂબ હોય છે, એટલે વધારે પડતા ફાઇબર ખાવાના કારણે ક્યારેક પેટમાં દુખાવાની સમસ્યા પણ થઈ શકે છે. બીજું મિત્રો, વિટામિન કે વધારે પ્રમાણમાં હોવાના કારણે વટાણાને માપમાં ખાવા જોઈએ. જે વ્યક્તિઓને પ્લેટલેટ્સ કાઉન્ટ ઓછાની પ્રોબ્લેમ રહેતી હોય તેવા તેઓએ વટાણા તેમના ડૉક્ટરની સલાહ લઈને જ ખાવા જોઈએ.